ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય, ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. જે ભવાની માં તારા મારી માવડી રે, હે માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ભવાની માં તારા મારી માવડી રે. ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય, ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. કઈ કઈ નગરીને હું તારા જવી રે, હે ચોરે હોય મારા નામ, જીયા હોય મારા નામ, કઈ કઈ નગરીને હું તારા જવી રે. આજે કટરે પિંગલ હું તારા જવી રે. હે પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, કટરે પિંગલ હું તારા જવી રે. તેરે રે કટારી અંગે જમા પેરા રે, એ હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, તેરે કટારી અંગે જમા પેરા રે. આજે કાનમાં કુંડળ મારા ડર હરે રે, માથે જડીયો મુંગટ, માથે જડીયો મુંગટ, કાનમાં કુંડળ મારા ડર હરે રે. આજે પરધાન વિનાની સભા સુની રે લાગે, પથ્થર હોય મારા પાસ, પથ્થર હોય મારા પાસ, પરધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાને બોલાવે પકડ્યા આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાને બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાનજી,
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે રાજાને બોલાવે પ્રધાન આવ્યા રે. બોલો.
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે પ્રધાનજી?
હા મહારાજા, બરોબર ચાલી રહ્યું છે મહારાજા.
અરે પ્રધાનજી, મને એવું લાગે છે કે આપણા રાજ્યના ગઢના કાંગરે કોઈ ટવકા કરી રહી છે.
હા મહારાજા,
તો મને એવું લાગે છે કે કોઈ દુશ્મનનો માણસ આપણા રાજ્યમાં મહેમાન ગતિ કરવા માંગે છે. તો ગઢમાં એવી ચોકી ફેરા કરો કે બહારનો માણસ કોઈ અંદર નહીં અને અંદરનો માણસ કોઈ બહાર નહીં.
બહુ સારું.
હે હર ગઈ મંગે બંદેવ આવી યાર. હે દેશ ને પરદેશ આયા, દેશ ને પરદેશ, એવા હર કઈ મંગે બંદેવ આવી યાર. લાય ત્યારે સામે મને કોઈ નગર દેખાય છે તો લાય પણ ત્યાં જઈને પૂછું કે કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. અરે છે કોઈ ડેરીએ?
હા બોલો.
અરે આ કયું નગર છે?
મને ન ખબર, હું હજી અત્યારે જ નવો મેકાણો
હા, પણ તું છો કોણ?
પ્રધાન.
પ્રધાન. એટલે તને ખબર જ હોય ને, પૂછી નતો રહ્યો
હોવો પૂછીને નો વેલા, પૂછીને કઈ ગળવા નથી દેતા, એ વાંધો પડે.
તો પૂછતો હતો.
અરે મહારાજા, આ કયું નગર છે?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગર છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગર છે અને પટિયાલા રાજા રાજ કરે છે.
તો બાપુ કયો કે ગોરદેવ મળવા માંગે છે.
કેવા?
ગોરદેવ
જુનાગઢના?
એટલે ગોરદેવ ગમે આવે,
તો જ્યાંથી આવ્યો ત્યાં વયા જાઓ.
પણ બાપુને કયો ને મળવા માંગે, ઠેક અહીંયા આવ્યો હું.
નારાયણા બાપુ એ તો એસી બેસી ચાલુ કરીને હવે સુતા હે.
ઉતાવળ પણ જગાડો
કુવાનો તો કાલે એક લાંબી લીપનો ફેરો કરીને આયા.
એવું હે,
હા,
જગાડો જગાડો, ખોટો માર ખાવો. તે રાજમાં નોકરી કર્યો પાછો મારે ખાવો.
એવો માર તો ખાવો જ પડે.
અરે તેને જગાડો, જાઓ.
હું નથી જગાડવાનો ભાઈ, જ્યાં આવ્યો ત્યાં આવ્યો જાય ને.
અરે જાઓ, અરે જવા નથી, જાઓ હાલો.
ધક્કા કોને મારે? હે,
અલ્યા ભાઈ હશે ભાઈ, એને જાવ ને.
નથી જાવું બોલ હવે.
જાવ જાવ, બાપુને કયો.
જાવ. હા હા, પ્રેમથી ક્યાં જવાનું થાય
અરે બાપુને જગાડો બસ.
એમ રે હરખી રીતે.
એ મોટભાઈ, બાપુને જગાડો.
હજી હજી તો કાંઈ નહીં, વયો જા પાછો, જા જા ના ના, વયો જા જા,
હવે નહીં કે જગાડ જગાડ
નથી જગાડો જા. એટલે કહો હજી ત્યાં કઈ દે, નથી કેવું જા. કરતો નહીં હો. હા, હવે માથા કૂટ થાય છે. હા હા
જગાડ તો એટલે કાંઈ હાથ કરીને બાપુ સીધા અહીં આવશે.
હા, છૂટી લો મેં કીધું.
જગાડ આવ.
હા હા, જગાડવા નથી થતા, માન ટાઢો પવન આવે હાલ.
એવું હે?
હો
પણ તું જગાડ તો ખરો બાપુને.
એટલે હુવા દે ને.
ભુવાને તેવા જગાડ આવ.
હા હા, નથી વયો જા એટલે
એટલે હમણાં હાથે આલી આવશે, જગાડને.
જગાડો. બાપુ, એક ગોરદેવ આયા તમને મળવા માંગે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ રાજના હોય તો રાજી ખુશીથી લેતા હો, અને કોઈ રખડિયા ફકડિયા હોય તો ડેલીથી શીખ આપી ડેલીથી રવાના કરો.
શું કીધું?
એમ કીધું ને તગડી મેં એકને માર ન ખાવો હોય.
એવું ને કંઈક બીજો અવાજ આવતો.
બીજો અવાજ આવે જ નહીં, ઊંઘમાં હે થાય
બાપુ કે રાજગોર હે, રાજગોર હે કે રાજમાં જ આયા રજવાડામાંથી.
કેવા એ શું કરે?
તું કેતો ખરો એટલે તારે ક્યાં જોવાનું?
પણ મને કે તો ખરા, તો હું એ રીતે કહું
તને નો બધું નો કહેવાનું કે
એમ નો હાલે ને. એટલે કઈ દીધું હું તને કહું ને. કેવા રખડિયા પકડિયા રાજગઢ બાપુ બાપ નામ તો તું રખડિયો પકડ્યો હોય ભાઈ. જા જા તું જા.
જગાડ, તું જગાડ જા.
ના ના, રગડ ચાલ્યું બાપુ આમ બાપ નામ આ જાતો બાપુ ગોર પાહે રાજના.
તો રાજી ખુશીથી લેતા હો.
હાલ લે, આમ પાછો હાલતો નથી.
કીધું ને લ્યા કે લેતા હોય તો પેલા આવવા દીધો તો ખોટી માથા.
હાલ હાલ, તમારા જેવા હત્તર આવતા હોય.
આ કે દે માયક દે બાપુ.
અરે ગુરુદેવ, આ પઢિયારના તમારા ચરણોમાં નમન છે. અરે ગુરુદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે પોકરણ ગઢથી આવું છું, આજ સુધી આવ્યો છું આપના કુંવર સાથે લીલુડા નારિયેળ લઈ.
અરે નહીં નહીં ગુરુદેવ, જો તમે એવું વિચારતા હોય મારે અને અજમલને 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે, તો આ કદાપી નહીં બને. અરે ગોરદેવ, તમે બ્રાહ્મણનું સંતાન થઈ ગયા, નકર તમારા ધરતી મસ્તક અલગ કરી મારા ગઢના કાંગરે ટીંગાડી દે.
અરે કા દીકરી જો અને કા દીકરી જો, તો જ વેરમાં વેર સમાય છે.
અરે ગોરદેવ, તમારું કેવું સત્ય છે, તો હાલ તમે પિંગલગઢ દરબારમાં બેસો. હાલ મારા કુંવર સતીને બોલો. અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલો.
એ આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર રાજવા પડ્યા તમારા કામ. પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આજ પરદાન બોલાવે રાજમાતા આવ્યા રે, આવ્યા રાજને દરબાર, રાજમાં સુને પડ્યા મારા કામ. અરે પ્રધાન, શું પડ્યા મારા? અરે સ્વામીના, શું મારા કામ છે?
અરે સતી, પોકરણગઢથી લીલુડા નારેર આવે છે, તો આપણા કુંવર પ્રતાપને ઝીલવાના છે, તો કુંવર પ્રતાપને બોલો. પ્રધાનજી, કુંવર પ્રતાપને બોલાવો.
આમાં એ આજે પરદાન બોલાવે કુંવર આવજો રે. એ આવજો રાજાને દરબાર રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે કુંવર આવજો રે. એ આજે કોણ કે હું પિંગલગઢનો રાજવી રે. એ પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ, કોણ કે હું પિંગલગઢનો રાજવી રે.
આજે કેડે રે કટારી અંગે તમારે પડ્યા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કોણ કે હું પિંગલગઢનો રાજવીર. કાને કુંડાળ માથે ધડિયો મુગટ, રાજ કોણ કે હું પિંગલગઢનો રાજવીર. અરે માતાજી, શું મારા કામ પડે? અરે મહારાજા, શું મારા કામ પડે?
અરે પ્રતાપ, પોકરણ ગઢથી લીલુડા નારિયેળ આવે છે તો તારે ઝીલવાના છે.
જેવી માત પિતાની આશા.
હાલો હાલો,
અરે ગુરુદેવ, કુંવર પ્રતાપ આવી ગયા છે તો તેમને નારિયેળ ઝીલાવી.
બહુ સારું. હાલો. હે લીલુડા નારિયેલ જીરો લીલુડા નારિયેલ જીરો વીરા મારા, લીલુડા નારિયેલ જીરો ને ગોરદેવજી લાવે તેમ જીરો વીરા મારા, ગોરદેવજી લાવે મજીરો ને. હે પોકણ ગઢથી આવેલ લીલુડા નારિયેલ, લીલુડા નારિયેલ જીરો ને.
પિતાજી લાવે તેમ જીલો કુંવર મારા, પિતાજી લાવે તેમ જીલો ને. લીલુડા નારિયેળ લો કુંવર મારા લીલુડા નારિયેળ જીલો ને.
અરે પ્રધાનજી, મહારાજને કયો નારિયેળ ઝીલાવી દીધા.
અરે મહારાજા, નારિયેળ પણ બતાવ્યું છે.
અરે ગોરદેવને કહો કે મુહૂર્ત જોતા જાય.
અરે ગોરદેવ, મુહૂર્ત પણ જોતા જાઓ.
આજ પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે. યાદ પેલા રે પાના રે ગોરદેવ ફેરવે રે. હે પેલા પાને મુરતનો પેલા રે એ પાને રે પંડત બેસિયા રે. યાદ હે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. હે બીજા પાને લગનિયાનો એ બીજા રે એ પાને રે વીજળો બેસિયો રે. યાદ હે બીજા રે પાના રે ગોરદેવ ફેરવે રે. હે બીજા પાને લગનિયા સાતમને સોમવારે લગનિયા આવી રે. અરે પ્રધાનજી, મહારાજને કે મુહૂર્ત જોઈ નાખ્યા. સાતમને સોમવાર મુહૂર્ત આયા છે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે કંકોત્રા લખતા જાય.
અરે ગોરદેવ, કંકોત્રા પણ લખતા જાઓ.
કેસર સાચીને લખવી કંકોતરી, લખવી લખવી કાંઈ દોર કરુણા ધામ ગણપતિ દાદને નો તર્યા. મારા ઘરે પરતાપ રાયના વિવાહ તુમા વેલા તમે આવજો. અરે પ્રધાનજી, કંકોત્રા પણ લખી નાખ્યા.
અરે મહારાજા, કંકોત્રા પણ લખી વળ્યા.
અરે ગોરદેવ, અજમલને કહેજો કે પઢિયાર કુળ જાડેરું છે તો ઉતારાની વ્યવસ્થા રાખે. અને અજમલને કહેજો કે 7-7 દિવસની જાન વહેલા આવશે.
બસ સારું. આજ હરખતા હરખતા ગોર દેવ હાલિયા રે. જાવા લાગ્યા પોકણ ગઢ મોજાર, જાવા લાગ્યા પોકણ ગઢ મોજાર, હરખતા હરખતા ગોર દેવ હાલિયા રે.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે. ચલા રાજને દરબાર, ચલા રાજને દરબાર, રાજાને પ્રધાન બને ચાલિયા રે.